હરી પૈસા આપે નહીં તો જિંદગી શું કામની, પૈસાના ગુણ ગાયે નહીં તો જીભલડી શું કામની. લોભીએ ધન ભેગું કીધું, ખાધું નહીં ના ખાવા દીધું, દાન પુન કાંઈ કીધા નહીં તો ઈ લક્ષ્મી શું કામની. બેન.
હા.
500 રૂપિયા આપને.
કેમ?
મારે હેન બેન પિક્ચર જોવા જાવું હોય ટોકીજમાં, બધાય બહુ વખાણ કરે હે કે મસ્ત પિક્ચર લાગ્યું.
પિક્ચર જોવા જાવ બેન, આવા બધા શોખ હોય ને, આવા બધા શોખ હોય ને તો હાથે મહેનત કરાય.
500 રૂપિયા.
કોઈ તમારા શોખ પૂરા કરવા પૈસા ન આપે. હાથે કમાવ, મહેનત કરો.
મારે હે ને પૈસા જોતા હતા, સલાહ નહોતી જોતી.
સારું તો કમાવ પૈસા હાથે.
ભૂમિબેન, એ ભૂમિબેન.
એ આવો આવો આરતી બેન.
આવો ને આરતી બેન.
હા હા.
આરતી બેન, હું હે ને તમારા ઘરે જ આવતી હતી, બોલો.
હે?
હા.
આજે તો ભૂમિબેન તમે ને મેં બે હરખા ડ્રેસ પહેર્યા.
હા, એ સાચી વાત છે. આ તો આરતી બેન તમે મને અપાવેલો હે ઈ ડ્રેસ છે.
હા હા.
આરતી બેન, મને બહુ આ ડ્રેસ ગમે હો, મને બહુ ગમે.
હા
તમે આરતી બેન મારું બહુ રાખો હો.
હા, હું તો ભૂમિબેન તમને મારી બેન જ માનું.
તો તમે મારું બહુ રાખો, બાકી અમુક તો ઠીક.
હા
હવે તમે મારું બહુ રાખો, મારી બેન જેવા જ છો.
હા, તે તમે મારી બેનથી વિશેષ છો.
સાચી વાત છે.
તમારે મારું કઈ કામ હતું ભૂમિબેન?
હા, મારે હે ને તમારું કામ હતું તો ખરા.
શું કામ હતું?
મારે હે ને 3-4 ફોન આવ્યા પ્રમુખના.
હમ. હે?
હા, ઓલા મહિલા મંડળ હે ને, હા, એમાં પ્રમુખના એ કે તમારે કે કોઈ ધ્યાનમાં હોય તો તમે એ કે કેજો.
હા હા
એ કે મેં કીધું હા, ભણેલા ને ગણેલા ને બધી રીતે સધર ને હોય એટલે.
હા હા
તો મને એના આરતીબેન તમારો જ વિચાર આવ્યો, બોલો.
હા હા
મને એમ થયું કે આની આમાં તો મેં તો આરતી બેન જ ફિટ થાહે. મેં કીધું આરતી બેન કેવા ભણેલા ગણેલા હોશિયાર બધી રીતે તમે હો.
હા હા, બધી રીતે.
તો અને તમે એમાં મસ્ત કરી હકો આરતી બેન પ્રમુખમાં, તમને આવડે કેવું.
હા હા.
આરતી બેન, મારી બેનની વાત તમે સાંભળો ન, એ તો હાવ એક નંબરની ફેકું હે ને હાવ ખોટું બોલે હે.
તને કોઈ સલાહ દેવાનું કીધું? અમે તને પૂછ્યું? અમે બે બેનું વાતું કરીએ, તમને કરવા દે.
ભૂમિબેન, તમારી બેન કેમ આવું બોલે? હું આવું નથી ગમતું, ગમે તે આવી જ વાત કરતા હોય.
ઈ છે જ થોડીક એવી. તને કોઈ સલાહ નથી માંગતું, તને કોઈ કાંઈ નથી કહેતું હો. તમે એના સામું ના જોવો, મારે સામું જોવો. હું તમારું કેટલું રાખું તો પછી ઈ એને ખરા.
હા ભૂમિ.
સારું તો કરો.
હા, જા તું જા. એ એના સામું નહીં જોવાનું, મારા સામું જોવાનું હો.
હા.
હા, તો પછી હું તમને ક્યાંય કહું કાંઈ બીજું તો પછી અહીંયા આવતા રહ્યો આરતી બેન, આપણે બે બેનો અહીંયા વાત કરી, અહીંયા આવતા રહ્યો.
ભૂમિબેન, તમે મને હે ને પહેલાથી આવો શોખ ને હું ઘણા દીથી વિચાર કરતી હતી કે મારે જીવનમાં ક્યાંક કરવું, ક્યાંક આગળ વધવું, કોક આપણે ઓળખે.
હા હા, સાચી વાત છે આરતી બેન.
મને આવો બહુ બધો શોખ ને મને તો આવું બહુ ગમે ભૂમિબેન.
પણ આરતી બેન, તમને ગમે ઈ તમારી વાત સાચી હે, પણ જો આમાં હું તમને ચોખ્ખી વાત કહી દઉં કે આમાં જો પૈસા વાપરવા પડે, સારા કામ કરવા પડે, માણસને રાજી રાખવા પડે.
હા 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 હા, ઈ તો બધી મને ખબર હે ભૂમિબેન.
તમે છે ને તમને ખબર, તો આપણે બધું કરવું પડે.
હા, ઈ તો બધી મને ખબર હે.
હે, સાચી વાત ને?
હા હા, ઓળખે.
એ કરીએ તો આપણે માણા ઓળખે ને આપણે આગળ વધીએ.
હા, પણ એમાં કરવું હું, કરવાનું હું આપણે?
એમાં તો ઘણું કરવું પડે આરતી બેન, માણાને સારું સારું બોલવું પડે, પૈસા વાપરવા પડે, બધું કરવું પડે.
હા હા,
એક કામ કરો, તમે મને હે ને અત્યારે 100 રૂપિયા આપો, હું હાર લઈ આવું ને હું તમને પહેરાવી દઉં અને આપણે સકન કરી નાખીએ.
હે, હા, હું જ બની પ્રમુખ.
અને તમે હું બનાવી જ દઉં તમને પ્રમુખ.
હે હે, પાક્કું ને?
હા, તમે જ બનશો. તમે પ્રમુખ બનાવી દો ને પછી મારું તો એવું સપનું હે કે તમને સરપંચ બનાવી દઈશ.
હા, હે ભૂમિબેન, ઓહો,
હા આરતી બેન, તમે જોજો તો ખરા, તમે પેલા પ્રમુખ બનો, પછી હું તમને સરપંચ બનાવી દઈશ.
હા હા, ઓ ભૂમિબેન, હે,
આમ ને આમ તમે આગળ નીકળી જાઓ આરતી બેન. હા, એ તો અત્યારે ને 100 રૂપિયા લાવો, હું હાર લઈ આવું.
હા
એટલે હું તમને હે ને હાર પહેરાવી દઉં ને સકન કરી લઈએ આપણે.
હા
મેં તો તમને પ્રમુખ માની જ લીધા હે.
હા,
હા, તો લાવો 100 રૂપિયા, હું હમણાં લઈ આવું હાર.
અલ્યો ભૂમિબેન, 50 રૂપિયામાં ધાર આવી જ જાહે.
હા, હારું હાલો તો લેતી આવું હો.
હા, લેતા આવો. હું તો બનીશ પ્રમુખ.
આરતી બેન, હું સાચું કહું હો, મારી બેન તમને હેને ખોટું બોલે હે ને ઈ હાવ ખોટી હે. હું એમ કહું કે ઈ કે ને એમ તમે ના કરો, હાવ ફેંકું હે ઈ એક નંબરની. હું તો સાચું કહું આરતી બેન, મને તમારી ચિંતા થાય એટલે હું તો સાચું કહું.
બધે બેન, ભૂમિબેન ફેંકું નથી ને તમે ફેંકું હો. ભૂમિબેન તો બહુ સાચા ને હારા ને બિચારા મને કેટલું આગળ લઈ આવવાનું કરે હે. ભૂમિબેનના મનમાં કોઈ દે એવું હોય જ નહીં. અને તમને હું મારા પ્રત્યે એવું હે? હું આગળ વધુ ઈ તમને દેખી જ ન શકતા. હું મહિલાના પ્રમુખ બની જાઉં તો તમને શું વાંધો હે?
સારું, તો તમને ઈ ઠીક લાગે ને તો ઈ કરો.
ભૂમિબેન બાકી કોઈ દી એવું કરે જ નહીં મારી યારે.
લે આરતી બેન, હાર લઈ આવી જો.
હા
લ્યો, પહેરાવી દઉં તમને હાર.
હા,
જો આરતી બેન, હું તો ઘરેથી કંકુ લઈ આવી, પૈસા ન બગાડ્યા. મેં કીધું કે આપણે હું તો એવો કાંઈ હિસાબ ન રાખું, તો એમાં આપણે બેનું બેનું મેં હિસાબ હોય ના જ હોય ને.
ઈ તો હોય ના જ હોય ને.
જો
હા, તો ભૂમિબેન, આ હાર તો ખોટો છે.
તો આરતી બેન, 50 રૂપિયામાં ઈ જ હોય. 50 રૂપિયાનો એક નાનો હાર હતો, તો તમારું શરીર કવડું મોટું હે, તો એ ના એવડો નાનો હાર તમારે આવે?
હા,
મેં એકવાર એમ જ કીધું તો, એટલે પછી મારે ખોટો જ લેવો પડ્યો.
ના આવે હો. ઈ તો વાત સાચી. હા, ઈ તો વાત સાચી.
50 રૂપિયામાં શું આવે બીજું? તમે મને 50 જ આપ્યા.
હા હા, ઈ તો વાત સાચી છે.
કઈ વાંધો નહીં ભૂમિબેન, હાલ હારું છે મસ્તીના.
તો આરતીબેન, જોજો તો ખરી, તમે આમ ને આમ આગળ વધી જાઓ.
હે.
હા, પ્રમુખ પછી હે ને તમે સરપંચ તમને બનાવી દઈશ.
હા. હે.
હા, આમ ને આમ તમે પ્રગતિ કરવાના.
હે. તો ભૂમિબેન, હવે એટલું બધું તા ઠીક, પણ હવે આપણે અત્યારે કરવું હું એ બધું કરવા હાટું કઈ કરવું જ જોહે ને.
આ તો કરવું જ પડે ને.
હા, તો હું કરવું ઈ તમે કયો.
તો સારા કામ કરવા પડે, પૈસા વાપરવા પડે.
હા, પણ હારા કામમાં શું કામ કરવું આપણે?
હું તો તમને એમ કહું કે ઓલા સ્કૂલમાં નિશાળમાં છે ને, શું કહેવાય, બટુક ભોજન કરો, નાના નાના છોકરાઓને ખવડાવો.
હા. હા એ.
હા, તો તમે નાના નાના છોકરાઓને ખવડાવો તો તેને મમ્મીને જઈને કહેવાના જ છે કે આરતીબેન અમને આટલું જમાડ્યું ને બટુક ભોજન કરાવ્યું.
હા. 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 હા.
તો પછી તમારું સારું સારું વાતું નહીં કરે બાયુને હરખા હે નહીં.
હા, બહુ હરખાયો.
તો અને તમારા ઓલા મહિલા મંડળમાં જોડાઈ ન જાય, તમે આમ નામ આગળ પ્રગતિ થાય.
તો હા, તો પ્રગતિ થાય. હા, સાચી વાત છે હો ભૂમિબેન.
તો
તમે બહુ હારા ભૂમિબેન.
તો હું તમને એમ કહું કે તમારે બે સ્કૂલમાં કરવું કે એક?
હા.
આપણા ગામમાં તો બે સ્કૂલ હે.
હા, તો બે જ સ્કૂલના બાળકોને જમાડે ને, નાના નાના છોકરા બે બે નિશાળના આપણે જમાડી દઈએ.
હે ને? હા, તમે આરતીબેન બહુ હોશિયાર હો, આમ ને આમ તમે આગળ વધી જાઓ.
હા. હા. હે.
તો બધાને બધાને ખબર પડે ને કે આરતીબેન આટલા બધાને જમાડ્યા, તમારું નામ કેટલું બોલાય.
હા હો.
આમ ને આમ તમે આગળ વધશો તો લાવો 10,000 રૂપિયા.
હા, ગણી લ્યો, ગણી લ્યો ભૂમિબેન તમે તમારે.
અરે ના ના, હવે તમારા ઉપર વિશ્વાસ જ છે, હવે એમાં શું ગણવાનું હોય, તમારા બરાબર જ હોય આરતીબેન.
તો ભૂમિબેન, આ વાત મેં તમને 10,000 દીધા એ તમારા ભાઈને ન કરતા હો.
અરે કોઈને ન કહો, તમારા ભાઈને હું, આ તમે મને પૈસા દીધા એ તમે ભૂલી જજો ને મને દીધા એ હું ભૂલી જાય, કોઈને ખબર જ ના પડે.
હા. હા. હા, તમારા ભાઈને એવી કઈ વાત નહીં કરવાની, કોઈને ના કરતા.
ટોપ સિક્રેટ. કોઈને કોઈ કોઈ કોઈને નહીં, કોઈને
હા, કોઈને નહીં. અને પાછા નિશાળે જમાડવા જાવ એમાં મારું નામ દેજો હો.
દેવું જ પડે ને કે આ બધું આ.
હા, કે આરતી બેન ના તરફથી આ બધાય આજે બધાય છોકરાઓને એમ કેજો હો.
અરે આ પાકું પાકું બધાને કહે, બે બે માં બે માં બે માં કેવું જ પડે ને.
હા, બે નિશાળમાં કેજો. હા. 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 હા, થોડું કઈડે હે ભૂમિબેન, આ તમે ખોટા ફૂલનો હાર લઈ આવ્યા ને થોડું કઈડે હે, આના અણિયું ખૂચે હે.
પણ આરતીબેન, પણ શું કહેવાય, 50 રૂપિયામાં તો એવું હોય, નાનો તમને થાય ને મોટોમાં પૈસા નહોતા મારા પાસે, તમે 50 દીધા હતા એટલે. અને તમે જુઓ તો ખરી, તમે સરપંચ ને પ્રમુખ ને બનો તો અહીંયા ગુલાબના ગોટા વાળો હાર લઈ આવું તમારા હાટું, એ મારા પૈસા નો હો, તમારા આગળથી 50 રૂપિયા નહીં લેવાનો, અને હું તમને પહેરાવી.
હા. હે. હા. હે.
જોજો તો ખરી, આ ભૂમિબેન પોતે હરખથી લઈ આવી તમારા હાટું.
તમે તો મારો બહુ રાખો ભૂમિબેન.
તો હા, રાખવું જ પડે ને આરતીબેન તમારું તો.
હા. તો હવે આ હાર હું કાઢી નાખું હો.
કાઢી નાખો, કાઢી નાખો, કઈ પહેરવો ના પડે કઈ હારી.
હા, કાઢી નાખું.
આપણે થોડા કઈ દેખાવ કરવાના હે.
દેખાવ કરવાના, કાઢી નાખું.
ના રે ના.
હવે આરતીબેન, તમારે તમારા ઘરે જવું હોય તમે તારે હવે તમે છૂટા.
હા, પણ કોઈને કહેતા નહીં હો ભૂમિબેન.
કોઈને ના કહો અને તમે તમારી રીતે છૂટા ને હવે મને ફોન આવશે ને હું તમારી બધી વાત કરી દઈશ, પછી હું તમને ફોન કરી અને પછી તો
હા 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 હા, પછી તમે ડાયરેક્ટ એમ જ કહેજો કે આરતી બેન પ્રમુખ થઈ ગયા, પછી તો હું આમ આમ કરી ભૂમિબેન.
અરે અરે ઢોલ નગારા ને
અને તમને હું નહીં ભૂલું હો ભૂમિબેન, એવું ના કરતા હું પ્રમુખ બની જાય એટલે તમને મેલી દઈ, ના, એવું કોઈ દી એવું બને જ નહીં કોઈ દી.
હા ના ના એમ તો
હ
હા હા, પછી જો વાતે ગાતે હું લઈને આવીશ ને તમને કહીશ કે તમે પ્રમુખ બની ગયા.
હા, પ્રમુખ બની ગયા.
આ તો તમારે જવું હોય તો જાઓ.
અને બધે નિશાળમાં નામ દેજો કે આરતી બેન તરફથી.
હા ના ના ના, બધાને જમાડી દઈશ, બધાને જમાડી છોકરાઓને હો બાળકોને.
હા હા હા, હાલો હું જાઉં હો ભૂમિબેન, આવજો.
એ હા હા, આવજો હો.
એ હા.
આવજો.
આ હું બેન તે આરતીબેન આગળથી પૈસા લઈ લીધા આટલા? આવું ખોટું કરે હો આરતીબેન આરે. આરતીબેન ભોળા હે એટલે એને ભોરવી લીધા. બેન, આવું ન કરાય કોઈ હારે, ભગવાન નથી ભોળાય, બધુંય જોવે હે. આપણે મમ્મી પપ્પાએ શું શીખાડ્યું હે કે મહેનત કરીને કામ કરીને પૈસા કમાવાય.
પણ હું બટુક ભોજન કરાવી દે તો મેં કઈ ખોટું નથી કર્યું.
તે ખોટું નથી કર્યું એમ.
હા હા,
આ એના પૈસા હે. પણ અત્યારે તો વેકેશન હાલે હે, તું કોને ખવડાવી? મને ખોટું બોલે હતી અને તું અત્યારે વેકેશન હાલતું હોત તોય તું ન દેત કોઈને. આપણા મમ્મી પપ્પાએ શું શીખવાડ્યું હે બેન કે આવું કોઈ દી ખોટું ન કરાય, મહેનત કરીને પૈસા કમાવાય. કામ કરવા માંડ હમણાં, તારે પૈસા જોતા હે તો કામ કર.
સાચી વાત, સાચી વાત છે બેન, પણ તે મને પૈસા ન દીધા ને એટલે પછી મેં અમારા પૈસા જોતા હતા એટલે આરતી બેન હારે મેં એવું કર્યું, પણ હવે હું આવું કોઈ દી નહીં કરું. અને તારી વાત સાચી છે, મહેનત કરીને જ પૈસા કમાવાય. અને હું હે ને આ પૈસા આરતી બેનને દઈ દઈ પાછા.
હા હા, બરોબર.
અને હવે હે ને હું તારે ભેગી કામે આવીને પૈસા કમાય. હવે હું એવું ખોટું નહીં કરું અને ગરમ થાય ને તોય હું એવો વિચાર નહીં કરું કોક આગળથી પૈસા ભોરવાઈને લેવાના.